નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સિલ્વર સ્ક્રીન મલ્ટિપ્લેક્સ ખાતે ફાયરની મોકડ્રીલ યોજાઈ. ગોધરા શહેરના દાહોદ રોડ ઉપર આવેલ સિલ્વર સ્ક્રીન મલ્ટિપ્લેક્સ ખાતે ફાયરની ઘટનાની મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલના માધ્યમથી આગ જેવી આકસ્મિક પરિસ્થિતિઓનો સામનો કેવી રીતે કરવો, લોકોને કેવી રીતે સુરક્ષિત બહાર કાઢવા અને બચાવ કામગીરીની તાલીમ આપવામાં આવી. ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા આયોજિત આ મોકડ્રીલમાં વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ અને 108 ઇમરજન્સી સેવા જેવી ટીમોએ ભાગ લીધો હતો. થિયેટરમાં આગ લાગવાની ઘટનાઓમાં બચાવ અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં બેભાન થયેલા લોકોને લેડરની મદદથી નીચે ઉતારવાની પદ્ધતિઓનો પણ અભ્યાસ કરાયો. આ કાર્યક્રમનો ઉદ્દેશ આગ જેવી વિપરીત પરિસ્થિતિઓમાં જાનહાનિ ટાળવી અને તમામ તંત્રોને તત્પર રાખવાનો હતો. નાગરિકોએ પણ આ પ્રયાસને સરાહનીય ગણાવ્યો.
આજરોજ ગોધરા ફાયર ડિપાર્ટમેન્ટમાં 11 વાગ્યાના સમથિંગ પેન્ટાલૂન્સના સિલ્વર સ્ક્રીનમાં આગ લાગેલી છે તેવો મેસેજ મળેલો હતો અમને. એટલે અમારી બે ગાડીઓ ટર્નઆઉટ થઈ ગઈ હતી સિલ્વર સ્ક્રીન આવવા માટે. અને પછી અહીંયા આવીને અમે જોયું એટલે ઉપરના માળે સ્મોક બહુ હતો, એટલે અમારા પહેલાં બે રેસ્ક્યુઅર પહેલાં અંદર બે મોકલ્યા, બીએસએડ પહેરાવી અને કે જોયું અંદર જઈને તો ચાર પાંચ માણસ અંદર ફસાયેલા હતા, જેને અમે સ્ટ્રેચર દ્વારા રેસ્ક્યુ કરી અને સેલ્ફ દ્વારા રેસ્ક્યુ કરી અને બહાર કાઢ્યા હતા. પણ બહારની સાઈડે એક ફસાયેલા માણસ બે હતા, એને અમે લેડર દ્વારા રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલો હતો. અને અંદર સ્મોક બહુ હતો એટલે એને વેક્યુમ દ્વારા સ્મોકને બધો બહાર કાઢવામાં આવેલો હતો અને ઓલ ક્લિયરનો મેસેજ આપેલો હતો. અને બધી ટીમનો સાથ સહકાર સારો હતો, પોલીસ, એમ્બ્યુલન્સ અને સિલ્વર સ્ક્રીનનો સ્ટાફ અને ફાયર ડિપાર્ટમેન્ટનો, જે 15થી 20 મિનિટમાં મોક રેસ્ક્યુ ખતમ કરવામાં આવેલું હતું. મારું નામ ચાવડા મુકેશ, ફાયરમેન, ગોધરા ફાયર ડિપાર્ટમેન્ટ.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબ શ્રી પંચમહાલના માર્ગદર્શન હેઠળ સિલ્વર સ્ક્રીન સિનેમા ખાતે એક ફાયર એન્ડ સેફ્ટી ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ચાલુ થિયેટર દરમિયાન, ચાલુ પિક્ચર દરમિયાન એક આગ લાગવાનો કોલ મળતાની સાથે જ ગોધરા ફાયર બ્રિગેડના ટીમે રિસ્પોન્સ કરેલું હતું અને તેમાં ચારેક લોકોને એમનું બચાવ કરેલું હતું. અને સાથે સાથે 108ની ટીમ છે, જિલ્લા ટ્રાફિકની ટીમ છે, પોલીસની ટીમ છે અને સિટી મામલતદારની ટીમ છે અને સમગ્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારાનો રિસ્પોન્સ કરી અને આખી જે મોકડ્રીલનું આખું હેન્ડલિંગ કરવામાં આવેલું હતું. આ મોકડ્રીલની અંદર જે ભૂતકાળના બનાવો જે છે, રાજકોટની અંદર જેવા આપણે બનાવો જોયેલા છે, એ બનાવોને ધ્યાને રાખી અને એવા ગોધરાની ખાતે કોઈ પણ બનાવો થાય એ પહેલાં આપણે એની એક પ્રેક્ટિસ મળી રહે અને એ બાબતનું આખું આયોજન કર્યું હતું. આ સમગ્ર આયોજનની અંદર સિલ્વર સ્ક્રીનના જે બી જે મેનેજમેન્ટ છે એમના દ્વારા પણ સારો એવો સહકાર મળી રહેલો હતો. અને આ ડ્રીલ બાદ આપણે જે બી સ્ટાફ છે એમને આગ લાગે ત્યારે શું કરવું, શું ના કરવું, કેવી રીતના પોતાનો બચાવ કરવો, ધુમાડાથી કેમનું બચવું, કયા કયા પ્રકારની આગ હોય તે તમામ પ્રકારની તાલીમ પણ આપવામાં આવેલી હતી અને આ સમગ્ર આયોજનનું આપણે આ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલું હતું. Thank you.
મારું નામ વિરલ ક્રિશ્ચિયન, ડિઝાસ્ટર ડીપીઓ, પંચમહાલ, ગોધરા.